હરીભાની ચા અત્યારે અહીંયા આવ્યા છે એમના ત્યાં અને બહુ સરસ તમારું સ્વાગત પણ કર્યું અને ખૂબ ખૂબ આભાર આપ આખા ટીમનો. તમારી તમારી કોમેડી પણ બહુ સરસ હોય છે અને જોઈને ખૂબ આનંદ થાય છે. ચાનો આ વેચાણ થતું હોય અને જે પણ નફો થતો હોય એ નફો અમારા બધા ગ્રુપવાળા બધા મેં કીધું કે ભાઈ અનાથ આશ્રમ અને વૃદ્ધાશ્રમમાં અમે વાપરવાના છીએ, તો બહુ સારી વાત કહેવાય. ખૂબ ખૂબ ધન્યવાદ. એ બહુ સરસ કામ કરો તમે, એ બદલ ખૂબ ખૂબ આભાર.
અને વિક્રમભાઈ ઠાકોરનો અમારી SB Hindustani ટીમ તરફથી ખૂબ ખૂબ આભાર કે અમારા આમંત્રણને મન આલીને અમારી એસબી શોપિંગની મુલાકાત કરી. ખૂબ ખૂબ આભાર ભાઈ.
બંકા તમારે બોલો છે? બંકા બોલ.
બોલો બોલો.
બોલવું કે હરીભાઈ એક ડાયલોગ માર દો આપણે તમારે ચાનો.
Dialogue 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 dialogue.
આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીબાની ચાય.
નમસ્કાર મિત્રો, આ વિડીયો પર તમે ક્લિક કર્યું છે અને એસબી હિન્દુસ્તાનીને તમે જાણો છો તો આ વિડીયો તમારા માટે ખાસ બનાવ્યો છે. જ્યાં મિત્રો આજે મારે વાત કરવી છે આપણા ગુજરાતના સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની. અને જ્યાં મિત્રો આજે તમને બધાને ખબર હશે કે અત્યારે આપણા વાઘુભા છે, હરીભા છે, ફોમતા કાકા છે, એમના પોતાના ઇન્સ્ટાગ્રામની અંદર એક વિડીયો અપલોડ કર્યો છે જે અત્યારે ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે. જ્યાં મિત્રો હું સુરેશ પ્રજાપતિને આજે તમારી સમક્ષ સૌથી મોટી અપડેટ લઈને આવી ગયો છું. તો જ્યાં મિત્રો આપણા વિક્રમ ઠાકોર જે આપણા ગુજરાતના સુપરસ્ટાર છે, જે આપણે એસબી હિન્દુસ્તાનીની મુલાકાતે ગયા હતા, ત્યાં તમે જોઈ શકો છો કે હું વિડીયો પણ સ્ક્રીનમાં ચલાવી દઈશ. ત્યાં તમે જોઈ શકો છો હરીભાની બ્રાન્ડને હાથમાં લઈને કહી રહ્યા છે કે આ ચાને તમારે પણ ખરીદવી જોઈએ અને આ ચા તમે ખરીદશો એનો જેટલો પણ પ્રોફિટ બનશે તેનો અનાથ આશ્રમ અને વૃદ્ધાશ્રમ બનવાનું છે. તો જ્યાં મિત્રો વિક્રમ ઠાકોર ફોમતા કાકાને મળ્યા હતા, હરીભાને મળ્યા હતા અને તેની સમગ્ર ટીમની મુલાકાત લેવામાં આવી હતી અને તેમના પર્સનલ જે તેમનો સ્ટુડિયો હતો તે જગ્યાની મુલાકાત લીધી હતી. જ્યાં મિત્રો તેની બાજુ બીજી બાજુ ગબ્બર ઠાકોર એટલે કે ઠાકોરજીની ચા તરીકે ફેમસ થતા એમનો પણ એક ઇન્સ્ટાગ્રામની અંદર વિડીયો અપલોડ કર્યો હતો અને ઉપર વિક્રમ ઠાકોર કંઈક બોલી રહ્યા હતા ત્યારે એમણે નીચે ઉપર લખ્યું હતું કે ઠાકોરજીની ચા. એવી રીતે બંને બાજુ વિક્રમ ઠાકોર જે છે તે પોતાનો બ્રાન્ડિંગ બનાવી રહ્યા છે, એટલે કે પ્રમોશન કરી રહ્યા છે. પરંતુ આ બાજુ જે એસબી હિન્દુસ્તાનની ટીમ છે તેની સમક્ષ વિક્રમભાઈ ઠાકોર તેમની મુલાકાત લેવા ગયા હતા અને ત્યાં તેને આખી આખી ટીમની મુલાકાત લીધી અને તેમણે જણાવ્યું કે અમારા સાથે વિક્રમભાઈ ઠાકોર આવ્યા તો અમને ખૂબ જ આનંદ થયો. હરિભાઈ પોતાનો ડાયલોગ પણ બોલ્યો. આખે આખો હું વિડીયો બનાવું બતાવું છું તમને. તો સૌથી પહેલા વિડીયોને એક લાઈક કરી દેજો, ચેનલને નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે મિત્રો આપણી ચેનલ ઉપર SB Hindustani રિલેટેડ કોઈ પણ અપડેટ હોય તો સૌથી પહેલામાં પહેલા આપણી ચેનલ ઉપર આવે છે, એટલે કે સુરેશ પ્રજાપતિ the GUJJU news તમારી સમક્ષ સૌથી પહેલા અપડેટ લઈને આવે છે. તો ખાસ સબસ્ક્રાઇબ કરવું, તમારું નામ અને ગામ કોમેન્ટની અંદર ખાસ લખી દેવું, જેથી કરીને આવનારા વિડીયોની અંદર તમારું નામ અને ગામ પણ લખવાનો મોકો મળે. ઘણા લોકો વિચારી રહ્યા છે આ જે ચશ્મા છે એનું મુખ્ય કારણ છે, આપણે લાઈવમાં બતાવી દીધું છે, થોડો આંખમાં પ્રોબ્લેમ છે જેના કારણે આપણે ચશ્મા પહેરવા પડે છે. પરંતુ અત્યારે હું વાત કરીશ વિક્રમ ઠાકોર અને આપણા જે ફોમતા કાકા છે ત્યાંની. મિત્રો મેં શોર્ટ વિડીયો પણ અપલોડ કર્યો હતો અને તેની અંદર પણ જણાવ્યું હતું કે કેવી રીતે વિક્રમ ઠાકોર જે છે સુપરસ્ટાર અત્યારે ગુજરાતની અંદર જે ગુજરાતી ઇન્ડસ્ટ્રી મૂવી ઇન્ડસ્ટ્રીને ખૂબ જ આગળ સુધી લઈ જવા માટે તેને ટકાવી રાખવા માટે કામ કર્યું હતું આપણા વિક્રમ ઠાકોર છે. અને મિત્રો આપણે જે ફોમતા કાકાનું સ્વાગત પણ કરવામાં આવ્યું લાઈવની અંદર, ત્યારે પણ વિડીયો બનાવ્યો હતો કે ત્યારે ઘણા બધા લોકો કહેતા હતા કે આમ છે તેમ છે, પરંતુ આજે વિક્રમ ઠાકોર એસબી શોપિંગ સુધી મળ્યા છે. તમે ખાલી વિચાર કરો સોશિયલ મીડિયાનો કેટલો પાવર છે, જે એમનું ફેમ ફોલોઈંગ કેવડી મોટી છે. જે વિક્રમ ઠાકોર સુપરસ્ટાર છે તે ખુદ એસબી હિન્દુસ્તાનને મળવા ગયા હતા, એની ટીમને મળવા ગયા હતા અને હરીભાની ચાનો પણ પ્રમોશન કરી નાખ્યું છે. સાથે સાથે તમે જોઈ શકો છો, હું આગળ વિડીયો બતાવું છું. બાકી આ વિડીયો વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં અવશ્ય જણાવી, વિડીયોને એક લાઈક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી તમે હરીભાની ચા પીવો છો કે ઠાકોરજીની ચા એ પણ કોમેન્ટમાં અવશ્ય જણાવજો. તમારું નામ ગામ લખી તમને SB Hindustaniમાંથી કયો કેરેક્ટર સૌથી વધારે પસંદ છે એ પણ કોમેન્ટમાં લખજો. બાકી વિક્રમ ઠાકોર અને SB Hindustani અત્યારે સાથે મળે અને વિડીયો બનાવી છે, સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો તો ખૂબ જ અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે અને ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. લગભગ દસ થી બાર લાખ લોકોએ વિડીયો જોઈ લીધો છે ઇન્સ્ટાગ્રામની અંદર. તો આ વિડીયો મિત્રો વાયરલ થઈ રહ્યો છે, તો મેં તમને વિડીયો સ્ક્રીનમાં બતાવ્યો છે, એન્ડમાં પણ બતાવી દઈશ. બાકી આ વિડીયો વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં આવશે, તમે તમારો અભિપ્રાય આપી વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. મળીશું આપણા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. જો આગળનો વિડીયો.
વિડીયોમાં ડાયલોગ તો ઘણાય માર્યા, પણ એ આ તમારા ભાઈ માટે ડાયલોગ મારવો છે. હાલ એવો ડાયલોગ ટ્રેન્ડિંગમાં ચાલે છે, જંગ જોમે કે રંગ જોમે, પણ તો જે જગ્યાએ મારા વિક્રમભાઈની એન્ટ્રી થાય ને તો આખો માહોલ જોમે ને. હા.